દોસ્તોને અત્યારે આપણે આવી ગયા છે પાવાગઢથી, ફક્ત હાલોલથી પાવાગઢ તરફ જતા બાયપાસ રોડ ઉપર આવેલું છે ઢાબા ડુંગરી. તો દોસ્તો, અહીંયા આગળ મહાદેવનું મંદિર આવેલું છે, સાથે મહાભારત કાળની આ ઋષિમુનિઓની તપોભૂમિ, તપોની આ જગ્યા છે. તો દોસ્તો, આજે આપણે દર્શન કરશું, સાથે મહાકાળી માનું, સરસ્વતી માનું અને બધા મંદિરો આવેલા છે. હું તેમના દર્શન પણ કરાવીશ, સાથે મહાદેવના પણ દર્શન કરશું. અને હાલમાં ચાલીએ, હાલમાં થોડી વારમાં, એટલે 2 દાડા બાકી છે, ત્યાર પછી ચાલુ થશે શ્રાવણ માસ. એટલા માટે મને લાગ્યું કે મારા સબસ્ક્રાઈબરને મહાદેવના દર્શન કરાવીશ અને આ શ્રાવણ માસનો આ જે આ વિડીયો છે એ તમારા માટે લઈને આવી રહ્યો છું. વિડીયો સાથે બન્યા રહેજો. આપણે હવે દર્શન કરવા જવાના છે ગેબી ગુફાની અંદર જે મહાદેવનું મંદિર આવેલું છે તેના આપણે દર્શન કરવાના છે. વિડીયો સાથે બન્યા રહેજો. અને દોસ્તો, આ છે ઢાબા ડુંગરીનો નજારો, તમે જોઈ શકો છો, એકદમ બેસ્ટ નજારો છે. ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છે. આ રીતનો રસ્તો જોવા મળે છે ઢાબા ડુંગરી ઉપર દર્શન કરવા જવા માટે. તમે જોઈ શકો છો, આ રીતનો રસ્તો જોવા મળશે. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો હાલોલથી પાવાગઢ તરફ જતાં તમને વચ્ચે એક બાયપાસ રોડ જોવા મળશે. તે બાયપાસ અડીને ચોકડીથી થોડા આગળ આવશો એટલે તમને આ ઢાબા ડુંગરી જે ધામ છે તે જોવા મળશે. અહીં તમે દર્શન પણ કરવા આવી શકો છો મહાદેવના. દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છે ઢાબા ડુંગરી ઉપર અને સામે છે મંદિર. તો પહેલાં આપણે તે દર્શન કરીએ. અહીં આગળ બોર્ડ મારે છે ગેબી ગુફા, કેદારેશ્વર મહાદેવ ને દુર્ગા માતાજીનું મંદિર આ તરફ છે. તો પહેલાં આપણે દર્શન કરી આવે માતાજી, ત્યાર પછી જઈએ આગળ. અને દોસ્તો, આ છે ઢાબા ડુંગરીનો નજારો, તમે જોઈ શકો છો ચારે બાજુનો. દોસ્તોને અહીંયા આગળ આપણે દર્શન કરી લીધા છે. હવે આપણે મહાદેવના દર્શન કરવા જવાના છે.
તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. અને અહીં ગેબી ગુફા આવેલી છે, તે ગેબી ગુફા પણ જોઈશું. તો વિડીયો સાથે બન્યા રહેજો. અહીં આગળ લખવામાં આવ્યું છે, ભીમનાથ મહાદેવ સાવલી થકી 1974 નિર્માણ થયેલ સ્થળ મહાભારત કાળ કરતાં પણ પૌરાણિક છે કે જે મહર્ષિ વિશ્વામિત્રી તપોભૂમિ પણ છે. ધાબા ડુંગરી નામે સુવિખ્યાત આ સ્થાનકમાં શિવશક્તિના કાયમી વાસ છે. પૂજક સ્વામીજી દ્વારા 1975માં પ્રારંભ કરી 1984માં વૈશાખ સુદ છઠના દિવસે ગેબી ગુફામાં ભગવાન કેદારનાથેશ્વરનો પ્રાદુર્ભાવ થયા છે. સન 1978માં દુર્ગા કાયમી વાસ ધાબા ડુંગરી મુકામે કરવા આવ્યા. તો દોસ્તો, આ તમે બોર્ડ પણ વાંચી શકો છો. હું તમને અડધું વાંચીને બતાવી. તો દોસ્તો, હવે ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છીએ. દોસ્તો, અહીં લખવામાં વિશ્વામિત્રી ઋષિ જે જગ્યા પર તપ કરતા તે. તો દોસ્તો, હવે ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છીએ. દોસ્તો, ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છીએ મહાદેવના દર્શન કરવા માટે. દોસ્તો, સામે છે ગુફા, કેદારનારેશ્વર મહાદેવ મંદિર ને તમે વાંદરો પણ જોઈ શકો છો. તે નંદીજીની પ્રતિમા છે, તેની આગળ બેઠા છે, તમે જોઈ શકો છો ખાલી. દર્શન, હવે આપણે દર્શન કરવા જવાના છે અંદર. આ છે ગેબી ગુફા, તમે જોઈ શકો છો. હવે આપણે મહાદેવના દર્શન કરવા જવાના છે. વિડીયો સાથે બન્યા રહેજો. દોસ્તોને આપણે સામેથી આવ્યા, મહાદેવના દર્શન કરી, ત્યાર પછી આપણે આગળ વધી રહ્યા છીએ દર્શન કરવા માટે. આ એક મંદિર આવેલું છે દુર્ગા માતાનું, પણ અંદર બંધ હોય એ રીતનું દરવાજો બંધ જોવા મળે છે. હું તમને બહારથી દર્શન કરાવી રહ્યો છું. તો દોસ્તો, તમે દર્શન પણ કરી શકો છો. અહીં આગળ એક મંદિર પણ આવેલું છે ને દોસ્તો, હવે મંદિર પણ અહીં પૂરા થાય છે. અને દોસ્તો, દર્શન આપણે હું તમને પણ કરાવી દીધા. અને દોસ્તો, જો તમને આપણો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને તમને નવા નવા મંદિરના વિડીયો જોવા મળશે.